જય માં ખોડિયાર. આજે મિત્રો આપણે કાગવડ નાઇટમાં રોકાણા છીએ, તો તમે નાઇટનો નજારો જોઈ શકો છો, એકદમ લાઇટફુલ અને માતાજીનું મંદિર ઝળહળે છે. તો માતાજીના મંદિરના આપણે માતાજીના તો દર્શન કર્યા આપણે આગલા વિડીયોમાં. તો આજે આપણે જે નાઇટમાં રોકાણા હતા તો રાતનો પણ આપણે વિડીયો બનાવ્યો છે અને માતાજીનું મંદિર કેટલું ઝગમગે છે અને રાતની અહીંયા નાઇટ કેવી લાઇટિંગ હોય છે જોઈ શકીએ છીએ આપણે વિડીયોમાં. અને મિત્રો, વિડીયો સારો લાગે તો શેર જરૂરથી કરજો. નાઇટમાં આપણે 9 વાગ્યે તો 9:30 વાગ્યે મંદિરનો ગેટ બંધ થઈ જાય છે. તો તમે જોઈ શકો છો, રાત્રિમાં જ્યારે આરતી પૂરી થાય પછી પણ લોકો અહીંયા શ્રદ્ધાળુઓ આવે છે અને દર્શન કરીને પછી વયા જાય છે. 9:30 વાગ્યે ગેટ બંધ થઈ જાય છે મંદિરનો. તો આપણે સવારમાં આપણે જઈશું શક્તિવનમાં, શક્તિવન પણ જોઈશું હમણાં, તો વિડીયોમાં બન્યા રહેજો. અને તમે જોઈ શકો છો કાગવડ ખોડલધામનો આ નાઇટનો વ્યૂઝ છે, એકદમ લાઇટફુલ ને પ્રદર્શની તમને લાઇટિંગની ખૂબ જ એવી સુંદર જોવા મળી રહી છે વિડીયોના માધ્યમથી. ને તમે અહીંયા રાત્રે રોકાણ કરો તો તમે પણ જોઈ શકો છો એવું સુંદર કાગવડનું મંદિર. અને મિત્રો, ચેનલ પર નવા હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે હું આવા વિડીયો લાવતો જ રહું છું. તો તમને આ રાત્રિનો નજારો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવજો. જોઈ શકો છો માતાજીનું આ મંદિર મા ખોડલનું kagvadkhodaldham કેવું સુંદર એવું સજાવટ દિવાળીમાં કરેલી છે. ખૂબ જ સુંદર વ્યૂઝ આવી રહ્યું છે. એ લોકો અહીંયા ખૂબ જ સેલ્ફી અને ફોટા પાડતા હોય છે નાઇટમાં પણ. જય મા ખોડિયાર. મિત્રો, કાગવડની અંદર મા ખોડલનું મંદિર ખૂબ જ સુંદર, પણ તમે નાઇટનો નજારો નહીં જોયો હોય તો આ વિડીયોમાં તમે જરૂરથી જોઈ લેજો, સુંદર એવો નજારો. ને હવે આપણે સવારમાં આવી ગયા છીએ શક્તિવનમાં. તો શક્તિવનમાં ખૂબ જ એવું સુંદર પ્રદર્શની છે, બાગ બગીચા છે અને અહીંયા મા શક્તિની પણ ગેટની આગળ જ મૂર્તિ મેકવામાં આવી છે. જય મા સરસ્વતી. મિત્રો, આપણે અંદર જઈશું અને અહીંયા ખૂબ જ સુંદર એવો નજારો, મા શક્તિ માને બધા પગે લાગે અને સાંદલા પણ કરે છે. તો આપણે શક્તિવનમાં ફરશું થોડોક. જો તમે હાવજ જોવો છો, આપણે આમાં સિક્કો નાખશું ને એટલે હાવજનો અવાજ આવશે. તો જો આપણે સિક્કો નાખશું અંદર.
હા, તમે આમાં સિક્કો નાખો ને એટલે આ પેટીમાં, એટલે આ શક્તિવન છે કાગવડનું, અહીંયા તમે સિક્કો નાખો એટલે આવો અવાજ આવે. આપણને એવું જ લાગે કે બાજુમાં હાવજ બોલે છે એવું લાગે, ગર્જના કરે છે. તો આ છે કાગવડનું શક્તિવન, ખૂબ જ સુંદર અહીંનો નજારો છે. તમે જોઈ શકો છો અહીંયા ઝૂલા પણ છે, લસરપટ્ટીઓ છે, બાળકોને રમવાનું ખૂબ જ એવી સારું, બેસવાનું પણ એવું સારું છે અને ખૂબ જ સુંદર બાગ બગીચો શક્તિવનમાં બનાવેલો છે. તો કાગવડ આવો તો ઘણા ખરા લોકો એ બાજુ નથી આવતા, તો અહીં કાગવડ આવો તો જરૂરથી અહીંયા શક્તિવનમાં ફરવા આવજો.